Bye bye.
એ સધી માતાનું આ ધણીને રીહણું પડ્યું છે, હાથ ઘરની છે.
Bye bye.
હા, હવે આ હાથમાં રાગ આવતો નહીં. રોમસીડામાં હાથમાં રાગ હોય કે હોય હાથમ રાગ.
કરો મારી હાતું.
હા શું માં.
શું કરશો કોંતીલાલ?
આપણે દેવા જીવ
કોંતીલાલ આવી દેવજી વાપરીને ખબર છે
માં એનો હવે રિશ્તો કરો.
મારી હવા ને
મારી ભાષાની ને મારા વાતની ને મારા બોલની તોલની
ભણા
હા શું માં.
હાતું હાતું
હા શું.
ભણાના મોહાળે તો આવો મતો મારી ભણા નથી.
ભણાની ખબર છે. હવે ડોહા સધી માતાની ઉને બિહારી.
બાય.
હા, હવે હોળમી સધી એકલી નહીં લ્યા, ઓના ભેગી એક માતા છે,
ખરો
બાય બાય.
કોઈ પકડ્યામાં આવતી
નથી.
નથી.
નથી. હવે ઉની માતા બિહારી સ્થાપન આલી અને નાળ બાળી નાખી.
Bye bye.
વગડો ઉઠલી ડેરો હાથી હતી પાપી તો એ છે
હવે સધી કે એમ આ ભાઈ કે કરશો મારું વેણ થાય.
હા કરશે માં.
હા,
બે વેણમાં બે વેણ.
હાલ નાળે વાળેલું છે ચો વાલ્યું પણ ઊભી રહેતી
છે.
નથી
નથી.
એટલે માતા ઊભી રહેતી નથી.
નથી.
જો તો આઈને ઊભી રાખું, હું હપાડું નોખું તો તમારી સધીન હું જહું એ કરવું કે ના કરવું? હા, બિલકુલ દુઃખ મટાડી નાખું. તમે એમ કહો કે સો મહિનામાં અમારે દુઃખ મટાડું, સો મહિના મટાડી આલું.
હા બાય.
તમે એમ કહો કે બાર મહિના મટાડ તો બાર મહિના મટાડી આલું.
હા શું બાય.
તમે એમ કહો કે મારે પોચ વર સુધીમાં દુખાવો ના થવો જોઈએ, પોચ વર સુધી દુખાવો ના થવા જોઈએ.
બાય બાય.
મામા હાતું
પણ તમારી સધી માતા કેમ કરવું પડે?
હાતું મારી હાતું તું મારે ટેકરું જતા ને માતા હાતું બોલી તો માતા હાતું બોલે
અરે હા શું.
<laughs>
કાયમી સેવા કરો
ઊભી નથી રહેતી તો જો હવે મને અજવાળિયામાં એક દાડો લઈ જોઈએ.
સધીમાની. હા
હો, લઈ જાશો ને?
હા લીધા હોવે.
નાળે મેલેલું પડ્યું છે, પણિયારે મેલ્યું કે અભડાઈએ?
પોણી આવે પાટ ઉપર છે.
હા
મારા હુકમ લ્યો.
પોણી આવે છે માં.
તો હા, હવે માતા શું તારી ચેડ પર શું વિચાર કરો છો?
બાય બાય. ના માં નથી વિચાર કરતો.
તો ભાઈ નાળ બાળીનો શું વખો મઢનો દીધું,
મારી મારી
બાય બાય.
મઢનો દીધું બોલો તો મનશો આવા મનુષ્ય છે દુનિયા.
માં પણ કોમ ના કરતો ઉછળી મેલે.
હા મત છે પણ માં નારિયેળ એક ભાઈ ગલતી કરી બાજુ
મઢ મઢ શી કરજે,
કોમ ના.
મારી
એ ભૂલતમ બાલ્યો પ્રો
હા હા ભાઈ.
મઢનો પાયો ચો છે એમ પૂછો,
ભૂલતમ એક અમારા ભાઈ બીજા હતા
હા હા એ તો સમજી ગયો વાત.
અને મું વાળી હવે એમ વાત
આ નોરતોમાં એમ કે હવન કરો પછી
એમ પૂછો કે જે નાળે નો શું ભાઈનું હાલ મગજ કોમ કરે છે?
ભાઈ એવા વિસનગર
હોય એને સવાર કરે.
એનું મગજ હાલ કોમ કરે એ પેલા જવાબ હાલો.
Bye bye.
હાથું મારી હાથું હાથું
માં મો સેવા કરું મને કેમ દસી કરે એમ સેવા મો રાત ના હોજ હવાર બે ટાઈમ કરું.
એમ તો મેં કરું સેવા તમે દસ
હા, એ ઈ કારણે ગોતવું છે કે
હા જે ગુનો કરે એ તો જલસા કરે છે, જે
પછી ઘણા આવે
સાહેબ મારું.
સેવા કરે એ દસી જાય છે.
મારી સોળ શી પણ ભળા શી
હા, તો હું આજ મારે કોઈ કેવું નથી.
Bye bye.
મારી હા
ઉને કે તમને માતા ચોર તો ગણે જ છે, એનું કારણ છે
Bye bye bye.
મામા
કે આ બેહારી તારે માતા કે નહીં બેહારી?
એ તો મારા ભુવન
ના ના, ભુવને સો બેહારી, પણ ઓનો આગેવાન કોણ છે?
માતા બિહારી દાડા.
આગેવાન તો ડોહા હતા, ડોહા તો
હું શું બોલું છું?
ડોહા હતા તે મરી જાન.
છોકરા હે હાલ તો બાકી.
અમાર દાદી હાવું હતા તે ઈ કે
મટી નો શું આ નાળે બાલ્યું એ થાપણ કને આલી?
હાથું બોલો, હાથું બોલો મારી, હાથું બોલજો.
એ ભૂએ આલી હતી.
કોણ કને એ સાક્ષી આલી?
ધણી બેઠા જ ત્યાં.
એ તો હવે અમને બાદ શી ખબર હતા અમે પણ અમને તો હવે અમને તો શું ખબર પડે હવે ભુવા ભુવા
તમે નતા?
મામા
હતા ભાઈ હો.
મારી ચોર થઈ જાય.
ચમ આ જાજુ ડોહા કોઈ કહેતી નથી. આ ભાઈને થોડું દુઃખ ઉપડી જાય છે એટલે આજ પાછી પડું છું.
હા શું માં. હા શું.
જેને બા આવતી પહોંચે મેં હું અને જાહુ દલાલીથી હિસાબ કરી આલું.
ખરું મારી
બાય બાય.
આજ તો મને માતાને થોડું દુઃખ થાય છે, વધારે કહેવામાં કોઈ મજા
નથી
નથી.
નથી, પણ હું પૂરેપૂરું દુઃખ મટાડી આલીને કેવું કે આવી વાત કરી, આવી મેટરથી તમે આગેવાન હોય તો જ નુકસાન આવે, નકર આવે નહીં
ને.
ને ભાઈ
ભાઈ. કોક તો આગેવાન ચોક તો શા હશી કે સધી એમ એમ તો માનતા હોય તો દુઃખ ના હાલે હાલે, પણ ચોર ગણતી છે કોક.
ખરું માં. ના હાલે.
શું કીધું?
હા શું ખરું માં.
હમ હશે.
જુઓ એ માતા આગળ જૂઠું મત બોલજો, પાછી ખાઈ જાય એવી માતા છે.
હમ
સાચી વાત મારી.
હા, તમને કહું જૂઠું મત બોલજો, માતા બહુ અટારી છે પાછી.
મામા
હા,
અરે ભૂલો પડે હંગાત કોઈ બોલતા જ નહીં
મને પૂછ્યું એક દાડો એક્સિડન્ટ કનો છે આવું મને પૂછ્યું પાછું.
મામા.
તમને પૂછું
ના, એક્સિડન્ટ
નથી તો છે
સાહેબ આવો આવું મને પૂછજો. આ માતા ચિયા ધડાની છે, ચોયની છે, આવો લેખ કોઈ છે તમારા જોડે?
હા, એમાં છોકરાને છોકરો
કોઈ નથી લે.
હા, લેખ છે, લેખ માતાનો.
પણ હવે લેખ તો શું કે અમાર દાદી હતી ને કે ઈના ચેડે તો એમ વાત કરતા હતા ભાઈ ડોહા.
મારી મારી
અમારા દાદીને કેડે હતો.
હવે ડોહા આમાં એવું બન્યું,
બાય
અમન તો છોકરાને શું ખબર?
અરે દાદીની ભૂલી ગયા ને કોહવટે આવી માતાને બિહારી તો દાદીનું છે શું શું?
બાય બાય.
હા, એમ શું એમ શું છે મારે એ ભૂલ
હા, એમ
હમ.
સી છે તો શું?
તો એ તો હોળમી સદી આજ બની જ છે. લાવો હિસાબ હું કરી આલો.
હમ
ખરું હાથું મારી
મા મા.
હશે એમાં.
જૂઠું બોલે
કોઈ બી વસ્તુ છે, કોઈના મોણા મોણા કોઈના વહે કો વટે દેવ આયેલું
હમ.
દાદી હાવ હતો એ
હોય એ મોણા મરી જાય.
બાય બાય.
ઉજળી નાખતા તે આ
જીવનભાઈ ન્યાય છે કોંતીલાલ, કોઈના કો વટે માતા આયેલી હોય એ મોણા મરી જાય, તમે જે હંગાત વાળી માતા હોય એને બેહારો ને જે મોણા મરી ગયું હોય એનું કોઈ ના કરો તો એ હેરાન કરે કે ના કરે?
હા શું માં.
કરે મારી કરે
કરે કરે માં.
મૂળ પેલા કોહવાટા વાળી ના બેહે એટલી કરા દુનિયાની માતા આયેલી બેહે
ને.
નહીં.
ને ભાઈ.
હવે એના
પેલા સધી બની ગઈ હોય તો હોળમીને બેહારવી પડે, પછી એના કોહવટાના દેરો બેહી ભાઈ.
હવે હવે સાચી વાત મારી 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 કહેજી જે કહું કહેજી મારી
શું કીધું કણા ભાઈ? હથવારે માતા આવી તમે સધી એકલી બિહારી, ટોપા વાળા બિહારી ચેડથી ખોળીને.
તમારે
એટલે આ વાતો છે ભાઈ તારી.
હા શું ભાઈ.
મારી સાચી વાત તો કોઈ બોલા
તમારે શું કરે એમાં?
તો કો
અઠવાડિયા પછી તમને કહું ભાઈનું દુઃખ મટાડી આલું, તમે કહો એટલા ટાઈમ
હમ
મામા
તો પછી મને માતાને સધીનો હિસાબ આલવો પડશે કે નહીં આલો?
ખરું માં.
હાલ હાલ.
હમ
સાચું
દૂધણે હરખાઈ તૂટી જાય છે, આવું ખોળિયા લ્યો હું માતા ખોળિયા લ્યો, ચિંતા કરજો મત.
તો ભુવાજી આ મારે તરીક તરીક એમ થઈ જાય પવન જેવું.
મટાડી આલ્યો ભાઈ, તારા પિયરમાં જઈને ઊભી રહેજે, તારે તારા પિયરની માતા હાથી છે. તને કહું છું થાળી ના ટકો છે. આ વેણ છે મારું
છે માં.
બોલું કે નહીં?
પિયર ક્યાં કોમ થાય ભાઈ?
કોથા
જે પથાવાળા એ જઈને ત્યાં પહોંચી જાય છે, માતા છે તારા હોય થાળી નાળે માગશે ખરી ભાઈ. તમને કહું છું જે બી હોય પણ થાળી નાળે માગશે.
અમારે પિયરમાં તો ખોડિયારમાં
હું શું બોલી માતા ડોહા?
ના કરશે.
એટલે જઈને ભીરે જઈએ માતા માગશે ખરી, ખોટું થાહે નહીં એનું.
મારી હદી છે જો એ રખડતી છે.
ના, ઓછી તો પાસે ઓછી
એ વધાવો પાણી પાવો, ચા પાવો, ગ્લાસ ચા તો આલો કોકના.